પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના અધ્યક્ષસ્થાને તમાકુ નિયંત્રણ કમિટીની જિલ્લા કક્ષાની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના અધ્યક્ષસ્થાને નવ જાન્યુઆરીના રોજ તમાકુ નિયંત્રણ કમિટીની જિલ્લા કક્ષાની બેઠક પાલનપુર જિલ્લા પંચાયત મીટિંગ હોલ ખાતે યોજાઈ. આ બેઠકમાં ધૂમ્રપાન નિષેધ નિયમ ભંગ માટે કાર્યવાહી અને માસિક અહેવાલ, તમાકુ નિષેધ નિયમ અંગે પ્રચાર પ્રસાર અર્થે કરવામાં આવેલ જાગૃતતાની પ્રવૃત્તિઓ વિશે તથા જિલ્લામાં આ અંગે થયેલા દંડની વસૂલાત જેવા મુદ્દાઓની ચર્ચા સાથે સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીએ બેઠકમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન થયેલ સ્ક્રીનિંગ સેલના દર્દીઓની માહિતી મેળવી જિલ્લાના તમામ પીએચસી સેન્ટરમાં અપાતી સુવિધાઓની માહિતી મેળવી કામગીરીની સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા. જિલ્લા કક્ષાની વિવિધ ટીમો દ્વારા અત્યાર સુધીમાં તમાકુ નિયંત્રણ કાયદાના ભંગ બદલ ચાલુ સાલે એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં ચૌદસો એકસઠ કેસ કરવામાં આવ્યા છે, જ્યારે બે લાખ બે હજાર ચાલીસ રૂપિયા દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તેમજ જિલ્લા કક્ષાએ લોકોમાં તમાકુથી થતા નુકસાન અંગે જનજાગૃતિ કેળવાય તેમજ બાળકો અને યુવાઓમાં વ્યસનની ગંભીરતા સમજાય અને વ્યસનને તિલાંજલિ આપે એ માટે શાળા કોલેજ કક્ષાએ પ્રચાર પ્રસાર ઝુંબેશના કાર્યક્રમો દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે દ્વારા જિલ્લામાં વિવિધ જાહેર સ્થળોએ તમાકુ, ગુટખા ખાનાર અને સિગરેટ પીતા લોકોને દંડ કરવા તથા સરકારી કચેરી અને અન્ય સ્થળો પર ચકાસણી કરવા કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ સરકારી વિભાગના તમાકુ નિયંત્રણ કમિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.